આપણે ઘણીવાર આ વર્તમાનમાં રહેવાની વાત કરી લીધો, એ આપણે આ જે એટેન્શન ઓચિંતામાં આપણે યાદ આવે કે વિચારમાં હતા વળી કેન્દ્રમાં આવી જાય, તો ભાઈ યાદ છે એ જ એટેન્શનને આવે છે કે એ આપણે ઓલી જે સમજણ મળી છે એને યાદ?
ના, એટલે યાદી અને પ્રેક્ટિકલ બે અલગ છે.
હા,
યાદી આવી ગઈ, માનો કે તમને યાદી આવી ગઈ કે મારે વર્તમાનમાં રહેવાનું છે, પણ એ ખાલી વિચાર જ હોય, તમે રહ્યો નહીં. એટલે બે વસ્તુ યાદ રાખવાની. ઓલું યાદ કરાવે છે, પછી તમે રહ્યો છો કે નહીં એ તમારા માટે.
બરોબર.
એટલે નકર આપણને ભ્રમણા થઈ જાય કે મને યાદી આવી ગઈ, પણ યાદીએ એકચ્યુઅલ કોઈ કામ કર્યું, વર્તમાનમાં આવી ગયું? તો એ કે ના, નથી આવ્યું, તો એ ન હાલે. એ રીતે એટલે સ્મરણ થાય આપણને કે વર્તમાનમાં રહેવાનું છે, પાછું એ સ્મરણ એકચ્યુઅલ થાય કે ન થાય એ તમારે જોવાનું છે.